બે હાથની મુઠ્ઠી વાળી બોલો, ભારત માતા કી જય! જય જોહાર! જય આદિવાસી!
જય આદિવાસી!
આજે વરસાદનો સમય છે, પણ તેમ છતાં પણ તમે આ વરસાદના સમયમાં ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગળ પધાર્યા છો અને ખડે પગે અહીંયા આગળ ઊભા છો. આપણી પાસે અત્યારે એવી વ્યવસ્થા પણ નથી કે આપણે એ વ્યવસ્થા આપણે અહીં પૂરી પાડી શકીએ.
ચાલુ રાખો, વાંધો નહીં.
આ બાજુ આવતો રહો, વાંધો નહીં.
બરોબર.
ચાલો, ચાલો.
આટલો ચાલશે, આટલો વરસાદ તો વેઠી લેશું અમે બધા. હા, ચાલુ રાખો.
ખરેખર આજે અમને લાગી રહ્યું છે કે અમારા યુવા સાથી મિત્રો હવે જાગી રહ્યા છે. અમે અને અમારી આ પૂરી ટીમ, અમે તો ચૈતરભાઈની જે વિચારધારા છે એમની સાથે રહી અને અમે તો અમારા પોતાના વિસ્તારમાં અમારા હક અને અધિકાર માટે અવાજ ઉઠાવતા આવ્યા છે. પણ આવનારા દિવસોમાં જેવી રીતે આ અમારા મહાનુભાવોએ કીધું કે આપણા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે, આ હાઇડ્રો પ્રોજેક્ટની મંજૂરી એ તમે જે આપણા વિસ્તારમાંથી જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય અને સાંસદોને જે ચૂંટાઈને લાવ્યા છો, એ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, એ લોકોએ તાલુકા કક્ષાએથી એમને મંજૂરી આપી છે, એમને જિલ્લા પંચાયતમાંથી મંજૂરી આપી છે, એમને વિધાનસભામાંથી મંજૂરી આપી છે, તો આ બિલ પાસ થાય અને આ 18 ગામો જે આપણા આવનારા દિવસોમાં વિસ્થાપિત થવાના છે, એના સંપૂર્ણ જવાબદાર આ ભારતીય જનતા પાર્ટીના જે આપણા વિસ્તારના જે આ નેતાઓ છે, આ તમામની આ જવાબદારી છે. કેમ કે અહીંયા આગળ આપણો આખો આ ટ્રાઇબલ વિસ્તાર છે અને આ ટ્રાઇબલ વિસ્તારમાં આ ભારતીય જનતા પાર્ટી અને આ કોંગ્રેસના નેતાઓએ આજ દિન સુધી આપણા આદિવાસી સમાજના લોકો, જે ભોળો ભાળો સમાજ છે, એ લોકોને ફક્ત ને ફક્ત 100, 200, 500 કે દારૂની પોટલીમાં કે એક ક્વાર્ટર બિયરમાં જ વેચી નાખ્યા છે. સાચી વાત છે ને? પણ મિત્રો, હવે આપણે જાગવું પડશે. અમારા વિસ્તારની વાત કરીએ તો આજે જો 2018માં આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્થાપના કરી, ત્યાર પહેલા આપણો નર્મદા ડેમ આવ્યો. આજે નર્મદા ડેમનું પાણી આ કચ્છ ભુજ સુધી જાય છે, પણ આપણા જ વિસ્તારમાં આપણે અહીંયા 10, 15, 20 કિલોમીટરના એરિયામાં રહીએ છીએ, પણ તેમ છતાં આપણા વિસ્તારમાં એક ટીપું પાણી પણ આ લોકો આવવા દેતા નથી. આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે.
આજે આપણા વિસ્તારમાં આજ બાજુમાં જ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. આ વિસ્તારમાં પોલીસ પ્રશાસન દ્વારા આપણી મહિલાઓને ઘસેડી ઘસેડીને લઈ જાય છે, એમની દુકાનો તોડી નાખવામાં આવે છે, એમના ઘર તોડી નાખવામાં આવે છે. પણ તેમ છતાં આજે આ એક પણ ભારતીય જનતા પાર્ટીનો આ નેતા આજે બોલવા માટે તૈયાર નથી. અને એ લોકો મહિલા સશક્તિકરણની વાત કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે. તમને આજની જ ઘટના કહું, આજે રાજપીપળામાં, આજે જે રાજપીપળા સિવિલ હોસ્પિટલ છે, આ સિવિલ હોસ્પિટલમાં આજે 3 છોકરાઓ, એ લોકો આજે 2 થી 3 દિવસમાં જન્મેલા બાળકોનું એ લોકોનું મૃત્યુ થયું છે. આ આપણા ટ્રાઇબલ વિસ્તારમાં આ સરકારી હોસ્પિટલો છે, આ સરકારી હોસ્પિટલોમાં પણ ટ્રીટમેન્ટો નથી મળતી. નોર્મલ ડિલિવરી થયેલા 2 કિલો ને 300 ગ્રામ વજનવાળા એ છોકરાઓ આજે અહીંયા આગળ મૃત્યુ પામ્યા. આજે આ તુરખેડા જેવા ગામો છે, એ ગામો અને જે આજે આપણા આજુબાજુના ડુંગર વિસ્તારમાં ઘણા બધા એવા ગામો છે કે આજે પણ ત્યાં રોડ રસ્તાઓ બન્યા નથી. આજે પણ આપણી બહેન દીકરીઓ હોય કે કોઈને સાપ કરડી ગયો હોય, કોઈ દવા પી લીધી હોય કે કોઈને ગંભીર બીમારી હોય, એવા લોકોને પણ આપણે ઝોલીમાં ઉઠાવી ઉઠાવી અને એ લોકોને રોડ સુધી લાવવા પડે છે. કેમ કે આપણા વિસ્તારમાં રોડ રસ્તાઓ નથી, આપણા વિસ્તારમાં પાણીની સમસ્યા છે, પીવાનું પાણી નથી લોકોને મળતું. આજે લોકો હેડપંપ હલાવે છે, આજે લોકો નદી કિનારે પેલા ઝરણા ખોદી ખોદી, શું કહેવાય એને, ખાબુચિયા આપણે કરીએ ને, વેરીઓ, હા હા, વેરી કુંવારી, હે, એ ખોદી ખોદીને આપણી બહેન દીકરીઓ આજે પાણી ભરે છે. તો આજે 79 વર્ષ થયા આપણા દેશને આઝાદ થયા, પણ તેમ છતાં આપણા વિસ્તારમાં આજે માળખાકીય સુવિધાઓથી આપણે આજે પણ વંચિત છે. મિત્રો, અમે ચૈતરભાઈ એ આપણા ટ્રાઇબલ વિસ્તારમાં આપણા યુવા સાથી મિત્રો, આપણા આગેવાનોને અમે જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારી પર અમે આ રોડ રસ્તા ખરાબ હોય ત્યાં અમે ચાલતા જઈએ છીએ, પદયાત્રાઓ કાઢીએ છીએ, ત્યાં અમારી પર ફરિયાદો દાખલ કરવામાં આવે છે. આ ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે આપણું, ત્યાં આગળ 2 છોકરાઓને મારી નાખ્યા. અમે એમને 25-25 લાખ રૂપિયા અમને ઓન ટેબલ અપાવ્યા, તેમ છતાં અમારી પર ફરિયાદ કરવામાં આવી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આ આપણા જમીનો લઈ લીધી આપણા આદિવાસીઓની, આજ દિન સુધી એમને જમીનોના બદલે જમીનો નથી આપી.
એમને યોગ્ય વળતર નથી આપ્યું. આજે એ વિસ્થાપિતો આજે દરેક ઓફિસે જઈ જઈ એમના ચંપલો ઘસાઈ ગયા, એમના છોકરા મોટા થઈ ગયા, પણ આજે પણ એમને એમના હક અને અધિકાર નથી મળતા. એટલા માટે આવનારા દિવસોમાં હું આ જાહેર મંચ પરથી તમામ યુવાઓને કહું છું કે તમારે પણ આવનારા દિવસોમાં ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવી રહ્યા છે આપણા વિસ્તાર, એવી રીતે તમારે પણ તમારા વિસ્તારનો અવાજ બનવો પડશે અને આપણા વિસ્તારનો અવાજ ઉઠાવવો પડશે, તો જ આ ભાજપના નેતાઓના કાન ઉઘડશે કે હવે આ આદિવાસી સમાજ જાગી ગયો છે, હવે આ સમાજ અવાજ ઉઠાવતો થયો છે. હવે આપણા વિસ્તારમાં રોડ રસ્તા ના સારા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના જે આપણા ગામમાં અને આપણા વિસ્તારમાં નેતાઓ છે એમને પણ આવનારા દિવસોમાં આપણે કાર્યક્રમ કરવા દેવાનો નહીં. કેમ કે આપણા વિસ્તારમાં અહીંયા આગળ જે આંગણવાડીઓ છે એ પણ જર્જરિત છે. ઘણી બધી સ્કૂલોની અમે મુલાકાત લઈએ છીએ, એ સ્કૂલોમાં 1 થી 5 ધોરણ હોય કે 1 થી 8 ધોરણ હોય, આજે ઘણી બધી શાળાઓ જર્જરિત છે. આજે ઘણી બધી શાળાઓ એ પતરાના શેડ નીચે ભણે છે. આજે ઘણા બધા બાળકો ઝાડના આવા વડ જેવા ઝાડ હોય એના નીચે બેસીને એ લોકો ભણે છે. અને આજે ઘણી બધી શાળાઓમાં આજે 1 થી 5 ધોરણમાં એક જ શિક્ષકથી શાળા ચાલે છે. આ અમારા સાથી મિત્રોએ કીધું કે ઘણી બધી શાળાઓમાં શિક્ષકો નથી. મિત્રો, આજે એક આપણે આ મકાન છે, આ મકાનની ઉપર આપણે 10 માળની બિલ્ડિંગ બનાવી હોય તો એમાં સળિયા આપણે સારામાં સારા વાપરવા પડે કે ના વાપરવા પડે?
વાપરવા પડે.
આપણે એમાં સિમેન્ટ સારામાં સારો વાપરવો પડે કે ના વાપરવો પડે?
વાપરવો પડે.
રેતી, કપચી એમાં આપણે વ્યવસ્થિત મટીરિયલ નાખશું તો એનો જે આ પાયો છે એ પાયો વ્યવસ્થિત મજબૂત થશે, બરાબર? તો આપણે એને 10 માળ સુધી આપણે એને ચડાવીશું અને 10 માળ સુધી એ મજબૂતાઈ રહેશે. બાકી એનો જે મેન પાયો છે એ પાયામાં જ જો આપણે કોન્ક્રીટ કે સિમેન્ટ એ વ્યવસ્થિત નહીં નાખીએ તો શું થશે?
પડી જશે.
પડી જશે ને?
હા.
તો એવી જ રીતે આ ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા એવી છે કે આદિવાસી સમાજના લોકો લોકોના ત્યાં કડિયા કામે જાય, લોકોના ત્યાં રોડ રસ્તા બનાવવા જાય, એ લોકો મકાનો બનાવવા જાય. દાહોદ ગોધરાથી કે આપણા આખા ટ્રાઇબલ વિસ્તારમાંથી એ સુરત જાય, બરોડા જાય, અમદાવાદ જાય, લોકોના ત્યાં ખેત મજૂરી કરવા જાય. એ માટે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપણા વિસ્તારમાં શિક્ષકોની ભરતી નથી કરતા. કેમ?
કે આ શિક્ષકોની ભરતી કરશે. જે રીતે તમને મેં આ મકાનનું ઉદાહરણ આપ્યું, એવી જ રીતે આપણો 1 થી 5 ધોરણ કે 1 થી 8 ધોરણનો પાયો જ જો મજબૂત નહીં હોય તો આપણા છોકરા 10મામાં જઈને 100% ફેલ થશે, થશે ને થશે જ. એ 12મામાં પણ ફેલ થશે, એ કોલેજ કરવા જશે. અત્યારે તો ઇંગ્લિશનો જમાનો આવી ગયો છે, અત્યારે કોમ્પ્યુટરનો જમાનો આવી ગયો છે. તો આ 1 થી 5 ધોરણ કે 1 થી 8 ધોરણ આપણા ટ્રાઇબલ વિસ્તારના છોકરાઓ એ ભણી અને આજે મોટી મોટી સિટીઓ અને મોટા મોટા જે ઇન્ડસ્ટ્રીઓ અને નોકરિયાત વર્ગના જે છોકરાઓ જે પ્રાઇવેટ સ્કૂલોમાં ભણે છે, એ છોકરાઓને આપણા આ છોકરાઓ ફાઇટ આપી શકશે ખરા?
ના.
એ ક્લાસ 1 અધિકારી એ બની શકશે?
ના.
એ એન્જિનિયર બની શકશે?
ના.
તમે મને બતાવો, આપણા ટ્રાઇબલ વિસ્તારમાંથી આપણા વિસ્તારમાં કોઈ કલેક્ટર છે ભાઈ?
ના.
કોઈ જજ છે?
ના.
કોઈ આઈપીએસ અધિકારી છે?
ના.
આપણો આટલો મોટો ટ્રાઇબલ વિસ્તાર છે, પણ તેમ છતાં જે તમે કોઈ પણ ઓફિસમાં જતા રહો, આજે અન્ય સમાજના ઘણા બધા લોકો સારી સારી કી પોસ્ટ પર હશે, પણ આપણો એક પણ આદિવાસી સમાજનો નેતા, આપણો એક પણ આદિવાસી સમાજનો પ્રતિનિધિત્વ કરતો વ્યક્તિ એ નથી કલેક્ટર, નથી આઈપીએસ અધિકારી, નથી ડીએસપી કે નથી કોઈ ક્લાસ 1 અધિકારી. એટલે આવનારા દિવસોમાં આપણે જાગવું પડશે, આપણા હક અને અધિકાર માટે આપણે અવાજ ઉઠાવવો પડશે. નહીંતર તો આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એવી છે કે આ આદિવાસી સમાજના લોકોને 200-500 રૂપિયામાં અમે કહીશું એ બાજુ એ લોકો મત નાખશે. અને એ ભૂલ તમે કરશો તો આ 18 ગામો ગયા છે. આવનારા દિવસોમાં આપણો આખો ટ્રાઇબલ જતો રહેશે. આ દાહોદ બાજુ પણ એક ઘટના છે. આ તિલકવાડા બાજુ જઈએ તો ત્યાં ગાડી એરપોર્ટ આવે છે, અહીંયા ગાડી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી ગયું, નર્મદા ડેમ આવી ગયો, પાછળ બીજો કોરિડોર આવે છે. એટલે આપણી જમીનો શું આપણે આ લાખ 2 લાખ રૂપિયામાં કે એમ જ આપી દેવાની છે ભાઈ? અને એમ જ આપણે વિસ્થાપિત થઈ જવાનું છે? વાતો તો ઘણી બધી છે, પણ વરસાદનો પણ સમય છે. અને જેવી રીતે આપણા ચૈતરભાઈ શ્રી અવાજ ઉઠાવે છે આપણા વિસ્તારમાં, એવી રીતે તમે પણ તમામ યુવાનો, ગામના આગેવાનશ્રીઓ આવનારા દિવસોમાં આ તાલુકા પંચાયત, આ જિલ્લા પંચાયતનું જે ઇલેક્શન આવે છે એમાં તમે કોઈ પણ ખોટી લોભામણી જાહેરાતોમાં ના ફસાવ અને જે પણ કોઈ આપણો ઉમેદવાર તમારા યુવામાંથી કોઈ આગેવાનમાંથી જો ઉમેદવારી કરવા ઈચ્છતો હોય તો એ લોકો હમણાં પાર્ટી તરફથી ઉમેદવારી ફોર્મની જાહેરાત કરી છે, તો તમે પણ આ ઉમેદવારી ફોર્મ ભરી અને જિલ્લાના પ્રમુખને અથવા તો કોઈ પણ પ્રતિનિધિને આપી અને તમે પણ ઉમેદવારી નોંધાવી શકો છો. અને આપણા વિસ્તારનો આવનારા દિવસોમાં આપણે સૌ ભેગા મળીને ખૂબ સારો વિકાસ કરી શકીએ, આપણા વિસ્તારમાંથી આપણે આપણો અવાજ ઉઠાવી શકીએ.
એવી આપ સૌને આ જાહેર મંચ પરથી હું નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત. અને મારી તમામ સાથી મિત્રોને નમ્ર અપીલ છે કે આપણે.